અહીંયા આપણા ઢેબરા મસ્ત મજાના બને છે, મામી વણે છે, હું ચેડવું છું અને હજી પૂરીને એવું બનાવવાનું છે. તો અહીંયા પૂરી આપણે બની ગઈ છે મસ્ત. અને હવે બધું છે ચણાચોળ, ગરમ ચટપટી, સેવ, બિસ્કિટ બધું આમાં ભરી દીધું છે. આમાં હજી પૂરી. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે આપણી મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને અત્યારે જો અહીંયા મન સૂતો છે. કેવું હસવું આવે છે? હે, શું હસવું આવે તને? ઊંઘે આવે છે, હસવું આવે. અને અહીંયા મમ્મી જો રીલ્સની તૈયારી કરે છે, થોડું ઘણું લખે છે. અને આ શું છે?
ભગવાનનું નામ લખતી હતી.
ઓકે. અને રીલ્સની તૈયારી કરે છે. બગાસા આવે છે, રાત્રે બહુ લેટ થઈ ગયું હતું સુવામાં. અને અત્યારે જો આપણે ચા નાસ્તો હજી બાકી છે, હમણાં કરીશું. પહેલાં મામાના ઘરે કામ છે, વસ્તુ લેવા જવાની, તો ત્યાંથી લઈ આવું, પછી આગળ મળીએ. તો ગાઈઝ જો બપોરના વાગ્યા છે અત્યારે 1:30. અત્યારે માંડ અમે રીલ બનાવીને શૂટ કરીને ફ્રી થયા છીએ. અને હવે અત્યારે અમે મોરૈયો બનાવ્યો છે આજે જમવામાં. મને આવું વઘારેલી ખીચડી જેવો મોરૈયો બહુ ભાવે, એટલે મોરૈયો બનાવ્યો છે. મમ્મી અહીંયા ભીંડાનું શાક ને મોરૈયો અને છાશ ને એવું ખાય છે. અને આ રીલ હજી બહુ બધી બનાવવાની છે નહીં, કેમ કે અમે લોકો ખાવાનું બનાવવાનો ટાઈમ નહીં રહેતો.
ખાવાનું બનાવવાનો ટાઈમ નહીં રહેતો પછી.
અને અત્યારે બહુ બધી રીલનું શૂટિંગ કરવાનું છે, કેમ કે થોડાક દિવસ આપણને શૂટિંગ કરવા માટે ટાઈમ નહીં મળે. એ કેમ નહીં મળે એ આગળ તમને ખબર પડશે. અત્યારે તમે બ્લોગ જોતા રહેજો, મજા આવશે. તો ગાઈઝ જો અમે લોકો થોડીક વાર રીલ્સ ઉતારીને સૂઈ ગયા હતા, પછી પાછા ઉઠી ગયા અને અહીંયા પાછો ચા નાસ્તો કરી લીધો આજે. ઓ મમ્મી, કેવી ભૂખ લાગે ઉનાળામાં! બધા એવું કે ભૂખ નહીં લાગતી, ભૂખ નહીં લાગતી, અને અમને તો નકરી ભૂખ જ લાગે નહીં.
ખાવાનું, રાંધો ને ખાઓ ને સુઈ જાઓ, રાંધો ને ખાઓ.
હા, અને અહીંયા મન રમે છે. અત્યારે હું મામી સાથે બહાર જાઉં છું. ક્યાં જાઉં છું એ તમને આગળ બતાવું વ્લોગમાં. અને જતા આઈએ આપણે બહાર, પછી આગળ મળીએ. હું ને મામી અત્યારે પહોંચી ગયા છે અમારી દુકાને. બધા લોકો પૂછતા હતા ને દુકાનનું નામ શું છે, જો આ રહી દુકાન શુભ અવસર. અમે દુકાને પહોંચી ગયા છીએ. ગાઈસ જો હું ને મામી દુકાનેથી નીકળીને પાછા અત્યારે અમે લોકો આવી ગયા છીએ શોપિંગ કરવા. નહીં, હવે પાછી શોપિંગ ચાલુ કરીએ છીએ. ક્યાંક જવાના છીએ એની તૈયારી.
ખૂટતી જ નહીં શોપિંગ કરવાનું તો.
હા, અમારે શોપિંગ ચાલુ ને ચાલુ હોય, મામીની હો, મારી નહીં. અને અત્યારે અમે આવી ગયા છીએ ઝુડિયોમાં, ઉપર જઈએ છીએ આપણે. ઝુડિયોમાં નવું કલેક્શન કંઈ આવ્યું કે નહીં બતાવીએ.
એના એ જ છે.
ના,
ના ભાઈ ના.
મહેશ દાદા જોડે આપણે આજે ફોટો પડાયો છે અને ખૂબ આનંદ. હું એમનો બહુ મોટો ફેન છું અને દૂરથી જ જોઈ ગયો હતો, ત્યારનો હું બહાર જ ઊભો છું એમને જોવા માટે.
Thank you so મચ.
તો Mojilu family.
તમારી યુટ્યુબ ચેનલ નામ શું છે? તો મોજીલા ફેમિલી યુટ્યુબ ચેનલને બધા સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી.
તમે જોયું એમ મિતની સાથે જે મહેશ દાદા હતા એ પણ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું કીધું છે, તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ગાઈઝ જો અત્યારે આપણે મસ્ત મજાના ફ્રી થઈ ગયા છીએ અને અત્યારે ફૂલ તૈયારી ચાલી રહી છે, કેમ કે આપણે લોકો ક્યાંક જવાના છીએ ટ્રીપ પર, તો એની ફૂલ તૈયારી છે. હું હમણાં બતાવું તમને હું શું આગળ કરવાની છું એ અને શું શું કરીએ છીએ એ પણ બતાવીશું. અને મમ્મી અહીંયા શું કરે છે? મમ્મી
રીલ્સ જોઉં છું.
રીલ્સ જોવો છો? અને મન જો અહીંયા સૂતો છે અને મમ્મી રીલ્સ જોવે છે. અને હું હજી આજે બહુ બધું તૈયારી કરવાની છે, પ્લસ શૂટિંગ બી બાકી હતું, એની બી ચાલુ હતી તૈયારી, રીલ્સ બી ઉતારતા હતા અને થાક બી બહુ લાગ્યો છે આજે, બહુ થાકી ગઈ છું હું અત્યારે જ. હજી ટ્રીપમાં જવા પહેલાં જ એટલી થાકી ગઈ છું. ટ્રીપમાં શું થશે આગળ જોઈએ આપણે, અને ક્યાં જઈશું એ પણ આગળ તમને ખબર પડી જશે.
પણ થાકી ગઈ હોય તો ના જવાનું. શું થાકી ગઈ હોય તો નથી જવું, રહેવા દો ને.
આટલી બધી તૈયારી કરીને યાર ના જાઉં.
કઈ વાંધો નહીં, એમાં શું.
ઓહ, તો મીત એકલા જ હશે?
મીતે નહીં જાય.
ના ના, માંડ જવાનો મોકો મળી હશે તો જઈશું આગળ અને બતાવીશું. આ લોકોને બી આપણે કંઈક નવું બતાવવું પડે ને.
બરાબર છે.
હા, એટલે ચાલે તો જવાય. સારું સારું, આગળ મળીએ આપણે. તો ગાઈઝ જો અહીંયા મન હું તો જો સ્ટાઇલ કરીને હું તો છે આમ મેરા કોઈ. તો ગાઈઝ જો આપણે તૈયારી થઈ રહી છે ફૂલ મસ્ત મજાની. અત્યારે અહીંયા આપણે ઢેબરા બને છે, અહીંયા પૂરી બનાવવાની છે અને આપણે સવાર નીકળવાનું છે અને બધું કામ બાકી છે અને બહુ બધું કામ ભેગું થઈ ગયું છે, એટલે હું વ્લોગ બહુ શૂટ નથી કરી શકી. થોડી થોડી ક્લિપ્સ લઉં છું, તમને બતાવીશ અમે શું શું કરીએ છીએ આગળ. અને કોમેન્ટમાં તમે જરૂરથી જણાવજો કે અમે ક્યાં જઈએ છીએ. સજેસ્ટ કરો, નહીં સજેસ્ટ નહીં, ગેસ્ટ કરો કે અમે ક્યાં જઈએ છીએ. અહીંયા આપણા ઢેબરા મસ્ત મજાના બને છે, મામી વણે છે, હું ચેડવું છું અને હજી પૂરીને એવું બનાવવાનું છે. તો ટ્રીપની ફૂલ તૈયારી ચાલુ છે. ગુજરાતી જ્યાં હોય ત્યાં ઢેબરા તો હોય જ નહીં મામી? એ આપણી કેવું કહેવાય, શાન કહેવાય ઢેબરા. અને આપણી એમ મસ્ત મજાની ડીશ છે એવી કે જે જ્યાં પણ જાય, અમેરિકા જાય કે જ્યાં જાય ને બધે ઢેબરા તો હોય જ. એટલે ઢેબરા તો જોઈએ જ આપણે. ઢેબરા બને છે અને હવે આપણે ઢેબરા બનાવીને પછી આગળ મળીએ.
ગાઈઝ, જો અત્યારે આપણે મસ્ત મજાની અહીંયા પૂરી બની ગઈ છે અને અહીંયા તેલ ગરમ ગરમ છે અને પરસેવો રેપ જેપ થઈ ગયા છે, કેમ કે ગરમી બહુ જ છે. તો અહીંયા પૂરી આપણે બની ગઈ છે મસ્ત. અને હવે આગળ આપણે શું કરીએ? હજી તો હેર કટિંગ કરાવવા જવાનું છે, તો ત્યાં જઈએ, ફટાફટ કામ પતાવી દઈએ અને આગળ મળીએ. ગાઈઝ, જો હવે બધા નાસ્તા ભરવાની વારી છે, તો હવે આપણે બધો નાસ્તો ભરી દઈએ. આમાં તો મેં બહુ બધું ભરી દીધું છે, અંદર બધું છે, ચણાચોળ, ગરમ ચટપટી, સેવ, બિસ્કિટ બધું આમાં ભરી દીધું છે. આમાં હજી પૂરી ને ખાખરા ને એવું હજી આમાં છે. આમાં હજી પૂરીને એવું છે, ખારીને એવું છે, આમાં ખારી છે, મમરા ચેવડો છે, પૌવા છે. બે થેલા તો ખાલી નાસ્તાના જ છે આપણા. તો વિચારો કે અમે ક્યાં જતા હશું આટલો બધો નાસ્તો લઈને. ગાઈઝ, જો અત્યારે ત્યાંથી આપણે પતાવીને અત્યારે આપણે લોકો હેર કટિંગ કરવા માટે આવી ગયા હતા અને મામીનું તો હેર વોશ ચાલે જ છે અહીંયા. અને આપણે લોકો હેર કટિંગ કરાવીએ. આગળ લુક બતાવ્યું હું તમને કેવો લુક આવે છે, આગળ જોતા રહેજો. સો ફાઇનલી મામીનું હેર કટિંગ થઈ ગયું છે. બતાવી દઈએ એમણે કેવું કર્યું છે. જો, મસ્ત હેર કટિંગ થઈ ગયું છે. હા.
ઓકે, એટલે મારો લઈ લેજે. હું થોડો ચમકું ને બીજું કઈ.
હમ હમ.
તો ગાઈઝ, જો આપણું હેર કટિંગ થઈ ગયું છે ને આપણું હેર કટિંગ હરદીપભાઈએ કર્યું છે. એમનું સલૂન અહીંયા આપણે એડ્રેસ શું કહેવાય આ? 7 day school pass.
7 days, opposite 7 Day School, behind Haripura bus stop.
હા હા, Okay. અને આપણું હેર કટિંગ એ જ કરે છે અને બહુ ફાઇન કરે છે. તો thank you so much hair cutting આટલું મસ્ત કરવા માટે.
Thank you.
એટલે હેર કટિંગ ડન થઈ ગયું છે, તો ચલો હવે આપણે ઘરે જઈએ.
અરે હરદીપભાઈ.
ગાઈઝ, જો અત્યારે હજી આપણું પેકિંગ ચાલે છે ને અહીંયા આપણું જો બધું રમણ ભમણ પડ્યું છે. રાત્રે અત્યારે રાત્રે 11:30 12 જેવું થયું છે અને રાત્રે અત્યારે આપણી પેકિંગ ચાલુ છે અને થાક લાગી ગયો છે, કેમ કે જો અહીંયા આપણું બધું આ પડ્યું છે રમણ ભમણ થેલા ને એવું. અને અહીંયા બધા કપડાં, અહીંયા કપડાં, અહીંયા કપડાં, બધી જગ્યાએ કપડાં કપડાં જ છે. હવે કપડાં બધા ભરી દઈએ, પેકિંગ કરીએ ફટાફટ ને પછી આગળ મળીએ.
તો ગાઈસ, આપણું ફાઇનલી પેકિંગ ડન થઈ ગયું છે. તમે જોઈ શકો છો, આ બેગ રેડ કલરની અને એક આ બ્લુ બેગ, બંને પેકિંગ મસ્ત મજાનું ડન થઈ ગયું છે. અને આપણે આ વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ છીએ. વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે મળીએ નવા વ્લોગ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ. Bye bye.